નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Harsh exam study માં. સવાલ નંબર એક, ભારતનો પહેલો સ્માર્ટફોન ક્યારે લોન્ચ થયો હતો? તમારા ઓપ્શન છે એ બે હજાર પાંચ, બી બે હજાર છ, સી બે હજાર સાત, ડી બે હજાર આઠ. સાચો જવાબ ડી બે હજાર આઠ. સવાલ નંબર બે, સાંપ એકસાથે કેટલા વર્ષ સૂઈ શકે છે? તમારા ઓપ્શન છે એ પાંચ વર્ષ, બી ચાર વર્ષ, સી ત્રણ વર્ષ, ડી છ વર્ષ. સાચો જવાબ સી ત્રણ વર્ષ. સવાલ નંબર ત્રણ, કઈ કંપની દરિયાના કચરામાંથી બૂટ બનાવે છે? તમારા ઓપ્શન છે A Puma, B Nike, C Adidas, D Reebok. સાચો જવાબ સી એડિડાસ. સવાલ નંબર ચાર, ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા થાય છે? તમારા ઓપ્શન છે A Rajasthan, B Gujarat, C Kerala, D Bihar. સાચો જવાબ એ રાજસ્થાન. સવાલ નંબર પાંચ, વિશ્વમાં લગભગ કેટલી ભાષાઓ બોલાય છે? તમારા ઓપ્શન છે એ પાંચ હજાર ભાષાઓ, બી પાંચ હજાર પાંચસો ભાષાઓ, સી આઠ હજાર ભાષાઓ, ડી છ હજાર નવસો ભાષાઓ. સાચો જવાબ ડી છ હજાર નવસો ભાષાઓ. આવા જ વિડિયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો. સવાલ નંબર છ, દ્રૌપદી મુર્મુનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? તમારા ઓપ્શન છે A Odisha, B Uttar Pradesh, C Rajasthan, D Karnataka. સાચો જવાબ એ ઓડિશા. સવાલ નંબર સાત, વધારે તેલ ખાવાથી કઈ બીમારી થાય છે? તમારા ઓપ્શન છે A kidney fail, B heart attack, C cancer, D લકવો. સાચો જવાબ સી કેન્સર. સવાલ નંબર આઠ, સસલાના મોઢામાં કેટલા દાંત હોય છે? તમારા ઓપ્શન છે એ એકવીસ દાંત, બી અઠ્ઠાવીસ દાંત, સી પચીસ દાંત, ડી છવ્વીસ દાંત. સાચો જવાબ બી અઠ્ઠાવીસ દાંત. સવાલ નંબર નવ, કયા દેશમાં બાપ અને બેટી વચ્ચે લગ્ન કરી શકે છે? તમારા ઓપ્શન છે A Maldives, B Brazil, C Myanmar, D Bangladesh. સાચો જવાબ ડી બાંગ્લાદેશ. સવાલ નંબર દસ, ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતું? તમારા ઓપ્શન છે A Indira Gandhi, B Mother Teresa, C Pratibha Patil, D Kiran Bedi.
સાચો જવાબ સી પ્રતિભા પાટીલ. આવા જ વિડિયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો. સવાલ નંબર અગિયાર, સૌથી વધારે પાણી ક્યાં પ્રાણીના દૂધમાં હોય છે? તમારા ઓપ્શન છે એ હાથી, બી ભેંસ, સી ગાય, ડી ઊંટ. સાચો જવાબ એ હાથી. સવાલ નંબર બાર, દુનિયામાં ક્યાં જીવને પાસે પાંચ આંખો હોય છે? તમારા ઓપ્શન છે એ પતંગિયું, બી વીંછી, સી મધમાખી, ડી માછલી. સાચો જવાબ સી મધમાખી. સવાલ નંબર તેર, સમ્રાટ અશોકને કેટલી પત્નીઓ હતી? તમારા ઓપ્શન છે એ ચાર પત્ની, બી પાંચ પત્ની, સી છ પત્ની, ડી આઠ પત્ની. સાચો જવાબ બી પાંચ પત્ની. સવાલ નંબર ચૌદ, ફૂટબોલની શોધ ક્યાં દેશમાં થઈ હતી? તમારા ઓપ્શન છે એ અમેરિકા, બી ભારત, સી ચીનમાં, ડી જાપાન. સાચો જવાબ સી ચીનમાં. સવાલ નંબર પંદર, માણસના શરીરમાં લગભગ કેટલું લોહી હોય છે? તમારા ઓપ્શન છે એ અગિયાર લીટર, બી પાંચ લીટર, સી આઠ લીટર, ડી દસ લીટર. સાચો જવાબ બી પાંચ લીટર. આવા જ વિડિયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો. સવાલ નંબર સોળ, માણસના શરીરમાં સૌથી વધારે શું હોય છે? તમારા ઓપ્શન છે એ લોહી, બી પાણી, સી હાડકાં, ડી ઓક્સિજન. સાચો જવાબ ડી ઓક્સિજન. સવાલ નંબર સત્તર, ઘડપણમાં હાડકાં શેના લીધે કમજોર થઈ જાય છે? તમારા ઓપ્શન છે A vitamin, B protein, C calcium, D કોઈ નહીં. સાચો જવાબ સી કેલ્શિયમના લીધે. સવાલ નંબર અઢાર, ક્યાં દેશે ચંદ્ર પર કપાસનો છોડ ઉગાડ્યો હતો? તમારા ઓપ્શન છે એ અમેરિકા, બી ચીન, સી જર્મની, ડી ઈરાન. સાચો જવાબ બી ચીન. સવાલ નંબર ઓગણીસ, ભારતના કયા રાજ્યમાં ઉંદરની પૂજા થાય છે? તમારા ઓપ્શન છે એ છત્તીસગઢ, બી ઉત્તર પ્રદેશ, સી રાજસ્થાન, ડી ગુજરાત. સાચો જવાબ સી રાજસ્થાન. સવાલ નંબર વીસ, કયું જીવ એકવાર સૂઈ ગયા પછી જાગતું નથી? તમારા ઓપ્શન છે એ વરુણ, બી કાચબો, સી કીડી, ડી ઉંદર.
સાચો જવાબ સી કીડી. આવા જ વિડિયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો. સવાલ નંબર એકવીસ, કયા દેશને પહાડોનો દેશ કહેવામાં આવે છે? તમારા ઓપ્શન છે એ ભારત, બી થાઈલેન્ડ, સી ચીન, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ ડી ઓસ્ટ્રેલિયા. સવાલ નંબર બાવીસ, અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? તમારા ઓપ્શન છે A cricket, B football, C baseball, D hockey. સાચો જવાબ સી બેસબોલ. સવાલ નંબર ત્રેવીસ, કયા ફળને પાકતા ત્રણ વર્ષ લાગે છે? તમારા ઓપ્શન છે એ સફરજન, બી અનાનસ, સી દ્રાક્ષ, ડી કેરી. સાચો જવાબ બી અનાનસ. સવાલ નંબર ચોવીસ, ભારતમાં સૌથી મોટી હોસ્પિટલ કયા રાજ્યમાં આવેલી છે? તમારા ઓપ્શન છે એ દિલ્હી, બી મહારાષ્ટ્ર, સી ગુજરાત, ડી રાજસ્થાન. સાચો જવાબ સી ગુજરાત. સવાલ નંબર પચીસ, માણસના શરીરમાં કેટલા લીટર લોહી હોવું જરૂરી છે? તમારા ઓપ્શન છે એ ત્રણ લીટર, બી પાંચ લીટર, સી નવ લીટર, ડી આઠ લીટર. સાચો જવાબ બી પાંચ લીટર. આવા જ વિડિયો જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો.